મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં દારૂબંધીના ઉડ્યા ધજાગરા. વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં સુંદરપુર ગામે દેશી અને ઇંગ્લિશ દારૂ બેફામ વેચાય છે. વિદેશી દારૂની ડિલિવરી તો એક મોબાઈલ ઉપર થાય છે. તમે એક કોલ કરો, તમે માંગો તે બ્રાન્ડ મળશે. એક કોલ ઉપર તમારી મનગમતી બ્રાન્ડ મળી રહેશે. લાડોલ પોલીસ ફક્ત ને ફક્ત હપ્તામાં જ રસ છે, હપ્તા ખાય છે એવું લોકોનું કહેવું છે. નહીતર આટલો મોટો દારૂનો વેપાર ચાલે જ નહીં. દેશી દારૂની તો નદીઓ વહે છે. લાડોલ પોલીસને દારૂબંધીમાં રસ નથી, ફક્ત એમના વ્યવહારમાં અને લાડોલ પોલીસના પીઆઈ સાહેબને ફક્ત વહીવટમાં જ રસ છે. આમ જનતા વિશે કંઈ વિચારતા નથી. ઘણા સમયથી કોઈ એલસીબી કે એસઓજી કે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની પણ અહીંયા રેડ પડી નથી, કારણ કે એના વહીવટદાર એટલા મજબૂત છે કે બધાની જોડે વ્યવહાર કરે છે. અહીંયા સાહેબ મોટું ખનન સાબરમતી નદીમાંથી પણ નીકાળે છે. લાડોલ પોલીસને ફક્ત વહીવટમાં જ રસ છે. લાડોલ બીટના જમાદાર અને લાડોલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, આ દારૂ બંધ કરો એવું પબ્લિકનું કહેવું છે. આ દારૂ બંધ થાય તો ઘણી માતા બહેનોના ઘર બરબાદ ન થાય અને કોઈ બેન દીકરી વિધવા ન થાય. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ અને ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સાહેબને મારી નમ્ર અપીલ છે કે આ દારૂ બંધ કરો. મહેસાણા જિલ્લાના એસપી સાહેબને પણ અપીલ છે કે સાહેબ, આ નાનું લાડોલ પોલીસ સ્ટેશન અને સૌથી મોટો દારૂ વેચાય છે. બુટલેગરો બેફામ બન્યા છે અને લોકોની જિંદગી સાથે ચેડા કરે છે, તો આના ઉપર યોગ્ય પગલાં લે તેવું લોકોનું કહેવું છે.
ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, આજે તમે જુઓ, ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમસેલ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં દેશી ઇંગ્લિશના દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે અને ફક્ત પોલીસને વ્યવહારમાં રસ છે, કોઈ બુટલેગર પકડાતો નથી અને દારૂ બેફામ વેચાય છે અને નિર્દોષ લોકોની જિંદગી હોમાય છે. અને અહીંયાના વ્યવહારદાર એટલા મજબૂત છે કે સાહેબ, એસઓજી, એલસીબી અને એસઓજી કોઈ રેડ કરતું નથી. આજે તમે જુઓ સાહેબ, તમે તપાસ કરજો કે વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનમાંથી કોઈ મોટો દારૂનો જથ્થો પકડાયો હોય અથવા કોઈ જુગારી પકડાયો હોય, એવો એક કેસ બતાવો સાહેબ. કારણ કે અહીંયાના વહીવટદાર મજબૂત છે અને વહીવટદારના લીધે આજે લોકોની જિંદગી હોમાઈ રહી છે. દેશી દારૂ બેફામ ચાલે છે, બુટલેગરો બેફામ બન્યા છે અને ઇંગ્લિશ દારૂ તો સાહેબ ફોનની ડિલિવરી ઉપર કરવામાં આવે છે. એ મારી નજરે મેં કાલે સ્ટેમ્પ સ્ટીમ ઓપરેશન કરી દેશીના દારૂના અડ્ડાનું સ્ટીમ કરી અને મેં વિડીયો બનાવ્યો છે. અને સાહેબ, આજે સવારે 9:35 એક બુટલેગર એક્ટિવા લઈ આવી અને ડિલિવરી કરે છે. ધન્ય છે મારી લાડોલ પોલીસને કે સાહેબ, દારૂ બેફામ વેચે છે અને લોકોની જિંદગીઓ સાથે ચેડા. લાડોલ પોલીસને ફક્ત પૈસામાં રસ છે, પૈસામાં રસ છે. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat.